આગામી તારીખ બીજી જુલાઈના રોજ તાપી માતાનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે આજે શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોએ હાજર રહી તાપી માતાની સફાઈ કરી હતી. આગામી તારીખ બીજી જુલાઈ બે હજાર પચીસના રોજ તાપી માતાનો જન્મોત્સવ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી માતાના જન્મોત્સવ નિમિત્તે પૂજન તથા મહાઆરતી તથા ચૌદસો મીટરની ચુંદડી અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમને લઈ આજરોજ તારીખ ઓગણત્રીસ જૂન રવિવારના સવારે સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોએ હાજર રહી તાપી માતાની સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રામમઢીના પૂજ્ય સંત સંતરામ બાપુએ હાજર રહી સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. આશરે સો કરતા વધુ વ્યક્તિઓએ સફાઈ કરી હતી. આ સાથે જ લીલનો પણ સફાયો કરાયો હતો.
જય તાપી મૈયા. આજે કુરુક્ષેત્ર જીર્ણોદ્ધાર ટ્રસ્ટના ટ્રસ્ટી કમલેશભાઈ સેલર અને ટ્રસ્ટી મંડળો રામમઢી સદગુરુ સંત શ્રી લાલ બાપાની રામમઢી, ત્યાંથી પૂજ્ય શ્રી મૂળદાસ બાપુની નિસરાની અંદર અને પૂજ્ય મોટા ટ્રસ્ટ અને બધા આશ્રમોએ ભેળા થઈ અને આ કાર્ય ઉપાડ્યું છે કે જે પણ કાંઠો છે તાપી મૈયાનો ત્યાં સાફ સફાઈનું કાર્યક્રમ ઉઠાવ્યો છે. આપ સૌ શહેરીજનોને પણ સહભાગી થવા વિનંતી અને આપ આપના જ્યાં પણ તાપી મૈયા નજીક થતા હોય ત્યાં જઈને સાફ સફાઈ કરો, પ્લાસ્ટિક નાખશો નહીં અને અંદર કચરું નાખશો નહીં, કેમિકલ યુક્ત પાણી તાપી મૈયાની અંદર ન નાખો, એ જ પ્રાર્થના છે. કેમ કે બે તારીખે તાપી મૈયાની જયંતિ આવે છે, તો તાપી મૈયાની જયંતિ આપણે સૌ ભેળા મળી અને ઉજવીએ. જેવી રીતે જમના મૈયાને ચુંદડી ઓઢાડવામાં આવે છે એવી જ રીતે તાપી મૈયાની જયંતિ ઉપર અહીંયા તાપી મૈયા રામમઢી અને કુરુક્ષેત્રના ઓવારેથી પણ આ કાર્યક્રમ થાય છે તાપી મૈયાની ચુંદડી ઓઢાડવાનો. એ સિવાય તાપી નમસ્તુભ્યમ ગ્રુપ દ્વારા તાપી આરતી ઘાટ ઉપર તાપી ચાલે છે રામમઢી ઘાટ ઉપર, તો આપ સૌને આરતી માટે પણ નિવેદન છે કે આરતી માટે પણ બીજી તારીખે આપ પધારો અને સાફ સફાઈ માટે પણ પધારો. ચુંદડીના કાર્યક્રમની અંદર પણ આ કુરુક્ષેત્ર ઘાટ ઉપર આપ સૌ પધારો, એ જ અભ્યર્થના. જય તાપી મૈયા.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ ટ્રસ્ટી. આજરોજ મા તાપીના જે જન્મોત્સવ બીજી તારીખે બીજી જુલાઈના રોજ આવી રહ્યો છે, એ પ્રાગટ્ય દિનની ઉજવણી અગિયારસો મીટરની ચુંદડી અને પૂજા અર્ચના સાથે શહેરીજનો આ ઘાટો પર કરતા હોય છે. તો આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાજ અને એમના ખૂબ જ આશીર્વચન દક્ષિણ ગુજરાતની પ્રજા સાથે રહ્યા છે તેવા મા તાપીની પૂજા અર્ચના અને એમની ચુંદડી અર્પણ કરવાના માટેના કાર્યક્રમમાં બીજી જુલાઈ સવારે નવ કલાકે શહેરીજનોને પધારવા માટે આમંત્રિત છે. આ સફાઈ ઝુંબેશ એ પૂજ્ય આ મોટા સૂર્યોદય ઘાટ ઉપર નિયમિત રીતે દર વર્ષે રામમઢી પરિવાર અને કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર અને આ આગેવાન મંડળો અને એના તરફથી કરવામાં આવે છે. તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવી છે. લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે બધા આવશે, પણ સો થી બસો લોકો આ હર હંમેશ સફાઈ માટે જોડાતા હોય છે અને ખૂબ જ ઉત્સાહભેર એક વાતાવરણ હોય છે. આજે તો પાણી થોડો ઉપર છે નદી નદી ઉપર, એટલે જોખમી રીતે બી એમાં કોઈ ઊભું નહીં થાય તે માટેના આગામી રીતે આ તાપી સફાઈનો જે કાર્યક્રમ છે તેને મર્યાદિત રીતે કરવામાં આવ્યો છે. પરંતુ હર હંમેશ આ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારનો એક કાર્યક્રમ રહ્યો છે કે મા તાપીના જે અસીમ આશીર્વાદ રહી હતા તેને પૂજા અર્ચના જે થાય છે તે પહેલા એને સફાઈ ઝુંબેશ કરવામાં આવે.
Bureau report, S twenty four news, Surat.